તો જય માતાજી મિત્રો, આપણે નીકળ્યા છીએ આબુ રોડ સિરોહી જવા માટે અને હું, ભરત ને બાપુ ને રાજેભાઈ ને બધા આગળ આવે. તો અમે ચા પાણી કરવા ઉભા રહ્યા હતા. ચા પાણી થઈ ગયું આપણે, તો મળીએ સિરોહી, બનાવી બ્લોગમાં. જય માતાજી મિત્રો, આપણે પહોંચી ગયા છે આબુ રોડ અને રસ્તામાં ઊભા રહ્યા કે રાધેભાઈને આવે, બાપુ, હું, ભરતજી, બરોબર. ભરતજી બેઠા છે ને બાપુ બહાર ઊભા છે. આ ઊભા જ છે ભરતજી. તો આવે એટલે આપણે વહીથી નીકળવાનું સિરોહી, બરોબર. ગેસ ભરાવો ભરે, હાલ ફોન કર્યો મેં, પણ થોડી વાર લાગશે. આપણે થોડું વેટિંગ કરી લઈએ અને ગાડી લેવા જઈએ. આપણા મર્સડીઝનું એન્જિન ફેલ થઈ ગયું હતું, તે એન્જિન લગભગ નવું થઈ ગયું હોય, તો એ લઈને પછી આપણે નીકળવાનું હોય. તો બન્યા રહેજો બ્લોગમાં, આપણે આગળ આગળ બતાવશું. આ હાઈવે છે ઉદયપુર, જોઈ લ્યો. આપણે તો બધે ફરેલા કે મોટી ગાડી ચલાવતો હતો એટલે બધે ફરતો અને બધું જોયેલું જ છે. ઓલ રાજસ્થાન છે, મહારાષ્ટ્ર છે, એમપી, હરિયાણા, પંજાબ, દિલ્હી સુધી આપણે એટલા એટલા ફરેલા હા. એટલે કોઈ ચિંતા જેવી વાત નહીં, બધું ખબર પડે હા. તો જો જો જાહું એ આપણે બતાવશું. તો આપણે આવે એટલે બધું બતાવીએ. બનાવી બ્લોગમાં. જય માતાજી. તો તમે હોય જમ આવતા રહ્યા?
આપણે बोला पाली हाईवे, पाली हाईवे बोला तो हम सीधे सीधे पाली हाईवे, डायरेक्ट आबू रोड से पाली का रोड पाली हाईवे बोलते हैं।
हाँ।
और आबू से आगे का जो पालनपुर वाले वो अलग सा है, वो पालनपुर हाईवे बोलते हैं।
मैंने आपको ऐसा बोला था कि मैं आबू रोड से आगे लगभग 1 किलोमीटर खड़ा हूँ, तो आपको
आबू रोड से आगे 1 किलोमीटर खड़ा हूँ तो बोलो आबू रोड से आगे कौन सा बोलते हैं?
पाली हाईवे थे ना?
हाँ।
तो पाली हाईवे खड़ा था ना मैं।
यही बोला था ना।
तो आप तो इधर से मेरे से 14 किलोमीटर आगे निकले। <laughs> आपने लोकेशन डाला जाएगा।
मस्त।
क्या मंगाया?
परोठा।
आलू परोठा मंगाया। आलू परोठा हम खाएंगे।
हाँ, इसीलिए तीन आलू।
अरे भरत आई गयो અંદર. તો હમ બતા ને આપણે બતા એમાં ચમ ના આવે?
પેટ અડી રહ્યા.
એ તો ઓછી જાય એમ. હા, પેટ પોળું થઈ ગયું. તો આલુ પરોઠા મંગાયા છે અને આપણે આલુ પરોઠા ખાવું બતાવશું. હા હા, લાગે. હા, દેખી લ્યો. તો આપણા ફેવરેટ છે આલુ પરોઠા, કેમ કે આપણે બનાવતા આપણે બનાવે અને જાતે આપણે કોકના હાથમાં થઈ ગયું.
થઈ ગયું.
મોન્સ્ટર, રાધેભાઈ મોન્સ્ટર મંગાવે, મોન્સ્ટર તો રહેતા નહીં. રાધેભાઈ, ના ના, પીઓ પીઓ. આવજો ભાઈ. તો આપણે આલુ પરોઠા ખાઈને ભાઈ મળીએ કેન્ટીનને. તો બને રહેજો બ્લોગમાં. જય માતાજી. ના, મોન્સ્ટર બતાવો, લાવજો. એ મોન્સ્ટર બતાવો તો. આ મોન્સ્ટર બહુ પીવી રાધેભાઈ, આ મોન્સ્ટર બહુ પીવી. આ વણા જેવો રહી શકતા નહીં. તો ચલો, ખાવા તો આવી જાઓ.
ઉપવાસ, ઉપવાસ વાળા છે, શ્રાવણ મહિના વાળા. આપણે બે ભમ.
હર હર મહાદેવ. આપણે ઉપવાસ નહીં કરી શકતા. તો ચલો, પહેલી બાઈટ તમને બધાને ખવડાવી દઉં એ ખાઈ લ્યો.
ખાઈ લ્યો. જોજો.
મળીએ ખાઈને. મસ્ત બનાવ્યો, ચેક કરો.
ટેસ્ટિંગ કરીએ.
તો મિત્રો, આપણે હે ને પરોઠા પરોઠા ખાઈ લીધા છે. રાધે ભાઈએ મોન્સ્ટરનો સ્વાદ કેવો હોય ચેક કરવા માટે આપણે લઈ લીધી છે. બલ્લુભાઈ, બલ્લુભાઈ ફૂલ થઈ જાય એક પરોઠા.
એક પરોઠો મોન્સ્ટર. શું છે?
બરોબર, તો કોણ હવે ના
હા.
રીલ બનાવે, રીલ બનાવે. ઓવા રીલ બનાવ્યું હોય, પણ મને એવું એમ હોય કે રાધેભાઈ કોઈક સવાલ કર્યો તો રાધેભાઈ એનો સવાલ નાખશો શું અંદર? તો આપણે હવે મળીએ શિરોહી, તો બનાવી રહેજો બ્લોગમાં. જય માતાજી. તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ પહાડી વિસ્તાર અને સ્વરૂપગંજથી આગળ રાજસ્થાન, ઉદયપુર હાઈવે ને આર્યો? ઉદયપુર હાઈવે. તો બહુ મસ્ત લોકેશન છે. અમારા બાજુ રાખો. અને આપણે હું ગાડી ચલાવું અને આપણા ભાઈબંધ બાજુ બેઠા, એ પણ ઉતારવા લેવું. તો આપણે વીરવાડા, વીરવાડા ગોમ હ રાજસ્થાન, ત્યાં આપણે પહોંચાઈએ. થોડું લોકેશન ગમ્યું એટલે આપણે વિડીયો લીધો કટ.
તો મિત્રો, આપણે પહોંચી ગયા સિરોહી. હવે વહીથી જવાનું હા, પણ થોડું લોકેશન આપણને સારું દેખાણું ને, બે જણા ઊભી રાખી ગાડી અને તમને બતાવીએ, ખરેખર મોજ પડી જાય. હા, ઘણા લોકો આપણા ગુજરાતી ફરતા જ હોય છે. તો મિત્રો, તમે જોઈ શકો હોવાથી અમારી બાજુ જવા નહીં, પણ તમે જુઓ હોવાથી જે પોઈન્ટ છે ને મસ્ત દેખાય છે. જુઓ, મારો મોબાઈલ એટલો બધો પેલો નહીં, પણ આટલું ઝૂમ થાય છે તો લોકેશન સારું દેખાય છે. તે બતાવો ઊભો રહ્યો તો. અને આપણે હવે હજી ભરતજીના અંદર જાય તો આપણે એકણ જ જઈએ. જોઈ લો. તો આપણે શિરોહીમાં મળીએ, બનાવી રહેજો બ્લોગમાં. જય માતાજી. આમ મજા આવે એવું નહીં, વરસાદ નહીં ને ઓર મજા આવે. આપણે સિરોહી ઘાટ સેક્શન જે કહેવાય છે એ કારણે આપણે ઉતરતા હતા અને જુઓ, એક્સિડન્ટ થયો હાલ. હા, એટલે થયેલો હમણાં તાજો તાજો જ થયેલો હો. જોઈ લ્યો, જબરજસ્ત. વકન તો અમે ગાડી લઈને આવતા ને તો બી થાતું.
Please fasten driver seat belt.
એટલે ઉતાર બહુ આના ઘાટમાં હેડો ને તો હાચવી હાચવી હેડું, ઉતવાળ કોઈ કરવી નહીં, કેમ કે 15 મિનિટ અડધો કલાક લેટ થઈએ પણ શાંતિ શાંતિ ઉતરાય. એવું કેવું?
સાચી વાત છે.
આપણે સુરક્ષિત હશે તો આપણી ફેમિલીએ અને ફેમિલીની ફેમિલીએ સુરક્ષિત રહે.
બહુ વર્ષ પછી નીકળ્યો. પહેલાં જાન આરે ઘાટ જ ચાલતો, આરે હારે હાઈવે હતો, જૂનો હાઈવે, બહુ જૂનો હાઈવે. આપણે અંદર આવી ગયા. તો મિત્રો, આપણા ભરતસિંહે તરફ લીધી, બરોબર. અને હું તો ગાડીમાં બેસી ગયો, ગરમી લાગતી હતી. બલ્લુભાઈ, હું, રાધેભાઈ. તો આ જગ્યા પરથી લીધી, અંદર છે એ લઈને આવે એટલે આપણે પછી હેડીએ, ગાડી પર જઈએ, ગાડી લઈને પછી આપણે નીકળીએ પાટણ બાજુ. પછી ડીસા જવાનું, ડીસાથી એક મિટિંગમાં જવાનું હોય, મિટિંગ પટીને પછી પાટણ જવાનું. તો બને બ્લોગમાં.
તો આપણે આવી ગયા આબુ રોડ, હવે ડીસા જઈએ છીએ. આમ તો ઈચ્છા હતી કે પાલનપુર ઉપર થઈને જઈએ, પણ ખબર નથી કે વચમાં રૂટમાં પાલનપુર નહીં આવતું. આ પાલનપુર આવે વચ્ચે રોહિત?
ના, હવે આપણે ચિત્રાસણથી જતા રહ્યો ભાઈ, વરસાદ જતો રહ્યો.
એ પાલનપુર નામ લીધું જતો રહ્યો.
સ્પેશિયલ મિત્રો, વરસાદ વાતાવરણ માટે વિડીયો ચાલુ કર્યો હતો, પણ વરસાદ હસુ બનો જતો રહ્યો, કોઈ સોટો પડતો નહીં.
રવિવારે
આયો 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 આયો.
પાલનપુર આપણા રવિવારે આવવાનું છે ઓપનિંગમાં. હરિભાઈ વિડીયો હાલ મૂકી દીધો.
એટલે પાલનપુર અમે આવવાના રવિવારે, તો બધા મિત્રો આવજો. ચલો, આગળ રાજેભાઈ જવાનું.
12 વાગ્યાનો ટાઈમ કીધો છે આપણે, એટલે 12 વાગે આ લોકો કીધું તો આપણી ટીમનો લગભગ એક નિયમ જ છે કે 1 કલાક બધી જગ્યાએ લેટ જ જોઈએ.
લેટ એટલે આગા પાછું થઈ જ જાય.
થઈ જાય થોડું ઘણું આગળ શું
કે તૈયાર થવાનું, આવવાનું, ડીઝલ ગાડીઓ નખાવાનું, એટલે આપણે લેટ તો થવાના જ થોડા ઘણા.
એ તો અમે પબ્લિક સમજી જાય છે કે આ લોકો કલાક તો અમે લેટ થાય જ.
તો બધા મિત્રો પધારજો અને આપણે મળીશું રવિવારે. અને હવે ડીસા જવાનું, ડીસા જઈશું.
ડીસાથી પાટણ.
ડીસાથી પાટણ જવાનું હે.
હા.
હા, તો આપણે ડીસાથી પછી પાટણ મળીશું ફેરથી એક. પાટણથી રાધનપુર. રાધનપુર નહીં જવું.
તો જય માતાજી મિત્રો, આપણે રાતના હાલ વાગ્યા છે 12:44 ને આપણે આવી ગયા છે રાધેભાઈના ઘરે. જેમ આવ્યા હતા આપણે રાધેભાઈના ઘરે?
ભાઈ, ચમાયેલા મેળવા હતા. અમે આબુ રોડ ગયા હતા, શિરોહી ગયા હતા. રાતના 12 ને કેટલા વાગે? 44 થઈ ને?
12:44 થી.
એટલે આપણે જાતે જાતે લગભગ ઘરે જાતે આપણે 2 વાગી જાય, 2 ઉપર વાગી જાય.
2 ઉપર વાગી જાય કમ્પ્લીટ.
અને હું માહી માહી પાટણથી લઈ લીધો. હું હેડ એકલો હું. રાધેભાઈ કીધું ગાડી લઈ જાઓ, ના પાડતા હતા કે ના, મારે કાલ એવું કોમ છે એટલે કાલે આવવાનું નહીં, વહેલા મોડા આવવાના, કદાચ ના આવે એટલે કે ગાડી તમે મેળવા આવો. તમે મેળવા આવ્યા હતા તે
તો હવે આપણે મેલે કરીને કમ્પ્લીટ રિટર્ન થઈ જાય, હું રોહિતભાઈ બંને.
હા,
તો આપણે બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. શું કે
બના રહેજો. એટલે વાગે છે એટલે ખબર જ હો. એટલે હવે આપણે બરોબર, તો હવે આપણે વહીથી આપણે એન્ડિંગ લઈ લઈએ.
12:44 થઈ ગઈ, મતલબ એક તો વગી જ ગયો હે કમ્પ્લીટ.
તો બધાને જય માતાજી, ગુડ નાઇટ. બધાનો દિવસ સારો રહે એવી આપણે ભગવાનને પ્રાર્થના કરીએ, મહાકાળીને પ્રાર્થના કરીએ. બરાબર. રોજ સૂરજ ઉગે જ છે, આ રોજ હાથમાં, અને આપણે બસ એ રીતનું કહેવાનો મતલબ એમ કે આપણે રોજ જેટલું બને એટલી મહેનત કરીશું અને મહેનતનું ફળ તો ભગવાને આલશે, કેમ કે જે મહેનત કરે એ જ જીતે, બાકી વાતો કરવાથી કોઈ થતું નહીં. તો મિત્રો સપોર્ટ કરજો. તો જય માતાજી.